રંગા, હું લખાવું ને ફટોફટ આપણે ઉઘરાવા જવાનું છે પૈસા. નવરાત્રી આવે છે બાબરભાઈ, ખેમાભાઈ. હું કીધું નવરાત્રી ફર્સ્ટ ક્લાસ કરવાની છે.
જબરજસ્ત.
નાસ્તા બાસ્તા બધું ફૂલ વસ્તી આમ નાસ્તો કરે ગાય. નાસ્તો પાછો અલગ અલગ આઈટમ રાખે નવે નવ દાડા. આવું કીધું ઉઘરાણું નાખવું પડશે, કારણ કે નાસ્તો કરવા આવો પબ્લિક આવે તો હો આલક ના આલે?
હાલે, હાલે.
આલે ને?
હાલે જ ને.
એટલે આપણે હેડો જીએ હોયથી રોમાપીરનો દર્શન કરો. બોલો રોમાપીર. આમાં રોમાપીરની જય બોલાવી દીધી છે. આમાં રોમાપીરનું નામ લઈ આપણે લે ભાઈ તને આ બધું હાલતા હું જીના કહું ને અડધા બધાને પૈસા લખવાનું રાખજે.
ફટાફટ લખી દેવાના.
હું કીધું નવરાત્રીની વાર છે એટલે પેલા ઉઘરાણું નાખીને પૈસા ભેગા કરી લે, એટલે આપણો નાસ્તો લાવતા ફાવે. નવે નવ દાડા નાસ્તો પબ્લિકે કરો, આપણે કરીએ, કારણ કે ઉઘરાણ તો નાખવું પડે ને કે ના નાખવું પડે ખેમાભાઈ? હે? કેવું છે? સાચી વાત કે ના સાચી વાત છે?
સાચી વાત, સાચી વાત.
હા મહારાજ, વાપરી લ્યો.
હા.
તમારે છે ને તમારે તો રૂપિયો લઈ લેવો, તમારે ખાલી રોમાપીરની સેવા કરવાની.
આપણે સેવા હોય ને તોય માતાજીની સેવા.
ઓહો હો હો, ડબલ સેવા.
બે બાજુ પૂજા હારી યાર.
બે બાજુ.
ઓની તો બેની પૂજા હું કરું.
ઓકે, ચલો હળો બોલો રોમા પીર જય. ખેમાભાઈ જય બોલજો પાછા.
જય, જય.
સુરતમાં રંગાભાઈ, બાબરભાઈ છોકરી વગાડજો. શું કીધું? હેલો, જય રોમાપીર.
જય બાબારી.
જય બાબારી. મળીએ હો. ઉઘરાણું નાખવા ગયા છે અમે.
આવજે આવજે.
હા, નવરાત્રીમાં નાસ્તો બાસ્તો ફૂલ રાખીએ રોમાપીરે હો.
હા, તમ તાર રોમાપીરે માતૃ મારે.
સેવામાં કચાશ મેલતા નહીં. કોઈ જરૂર પડે તો મને રોમલાન કહી દેજો, ખેમાન કહી દેજો. સેવામાં કચાશ રાખતા નહીં પૂજારી. એ હા.
હા.
ખેમાભાઈ, રંગા, બાબરભાઈ, જો આ રોમાપીરનું મંદિર છે.
હા.
લાઈટ ફરતા આબી જોવા, પેલા વડ ઉપર લાઈટ આબી જોવા અને થોભલોની લાઈન જોવા અને કેવી લાઈટો લબક જબક લાઈટો.
મોટી મોટી લગાવવાની.
મોટી મોટી લગાવવાની છે.
હા, હા.
પૈસા છે, કચાશ મેલવાની છે ને નવે નવ દાડા નાસ્તો કમ્પ્લીટ વેચવાનો છે. વસ્તી 12 વાગે છે ને અત્યારે તો પછી ખબર છે 12 વાગે નાસ્તા કરી પબ્લિક હુઈ જાય છે. નાસ્તો 12 વાગે વેચવાનો રંગા. વસ્તી ગઈ ને કે વસ્તી તો દોડી દોડી પાછી ગઈ ગઈ નાસ્તો કરી કરી હુઈ જાય છે.
તને કોક કે.
હું કહું રંગા, વાત સાચી ખોટી?
કેવું પડે.
હું કીધું હેડો તાણ આપડે ભાઈ, એ ઓર્ડર આપી દીધો છે ને બધો?
હા, લાઈટ વાળાને કહી દીધું.
બસ તને હેડો તાણામાં આપડે. હું કહું ને એમ લખવાનું ખટકો રાખજે. ગમે તે ગામમાં ગમે તે તો દેખાશે આજે ગામનો. હું કીધું અને ફટ લઈને ઉઘરાણીની વાત કરી એટલે કોઈ નાતો નહીં કે આવું પાછું.
બેઠા ને.
અરે હા તો વિહો છે. ઓહો વિહાભાઈ, વિહાભાઈ, જય રોમાપીર.
જય રોમાપીર.
હું કહું છું નવરાત્રીનું આયોજન છે બરોબર? આમાં ઉઘરાણું રાખ્યું છે, નવે નવ દાડા નાસ્તો રાખવાનો છે બરોબર છે? એટલે તમારા કેટલા લખ્યા મુહૂર્ત તમારાથી છે વિહા જોજો. આ રોમાપીરની દયાથી મૂકી મૂકી ગાડીઓ ફરો છો, ઉઘરાણું ભાર દબીને લખાવજો પાછા.
1101.
એક રૂપિયો લખી જાય. લખી દો ભાઈ વિહાજીનો 1101 રૂપિયો.
એક રૂપિયો.
મુહૂર્ત કહું છું, રંગા હારું થી ખેમા ભાઈ.
હારું હારું.
હું કહું છું, પેલા સેકન્ડ જ હારા થઈ ગયા છે.
હા હા,
એના આમાં ના હોય તો પેલા ઝંડુ બમ જોડી જવાનું છે, પેલા રમતું જોડી જવાનું છે. મોટી મોટી વાતો કરી છીએ કે જોઈએ આમાં હું લખાવી છે.
ઓવા. હું લખાવે?
ના ના, આજ ખબર પડે કેટલા મકાનનું પાણી છે. એ તો વાત કરે મેં ના પડે.
હા.
ઉઘરોણામાં આમ ઉઘરોણ વાળી તો ખબર પડે. મારા વર્ષે નવરાત્રીમાં નાસ્તો કરવા તો પહેલે દિવસ લઈ લો છે. ટરબા વાળા કે હા કા રોડની કમા બગાડી છે ને પાછો ટીચો મારો છે. એના આ બાજુ આવો તમા કાકા, જય માતાજી.
હા
ઉઘરાણું નાખ્યા છે નવરાત્રી નો કીધું.
આઈએ તમે ઘેર આઈએ આઈએ.
ઉપર ગયા, આ બાજુ આ ના હોય તો મને તો પછી ચા પીવી પડશે ખેમા.
લો પૈયે હા આપણી.
આ બાજુ કહું છો પેલો હશે રમતું રમતું આવી દે, ચા પીતો હશે પાછો.
દેખાતું જ નહીં રમતું.
ચાનો શોખીન છે તો જ મળશે. આ તો ઓઠો ઓઠો પીતો છે, ઉઘરાણું ના આલવું પડે એટલે.
ઓવા
ઓ ભાઈને ખબર છે ઉઘરાણું ને કરી છે આ ઉઘરાણું. બોલો હેડો.
ઓવા
જો આરે રમતું હું નતું કીધું ખેમા, ઓઠો ઓઠો ચા પીતો હશે.
ઓવા
અમે જોઈએ નાસ્તામાં તો પેલી ડીશ લે છે. ઉઘરાણામાં જોઈએ કે હું આ કેવું હાલે છે, અંદર કશું ના મારે.
કેવું ઓવા.
હા રમતો હું પીવીશ, ચા પીવીશ ભાઈ. તે કહું છું ભાવ નહીં પૂછી ચાનો.
જુઓ મંગાઈ દઈએ.
મારે આજ રમતું બોલ્યું કોણ? હું કહું છું ચા ને માં મેલ કંકોડાય નહીં પીવો.
હા હા,
હું કહું છું આપણે પેલું રોમાપીરનું નવ દાડા હજાર વર્ષ મંદિર નવરાત્રી નું આયોજન ચાલે છે. નવ દાડા નાસ્તો રાખવાનો છે. ખેમા હાજી વાત ખોટી વાત?
હાચું હાચું.
તારા બોલ ઉઘરાણામાં કેટલા લખવા છે?
પણ અત્યારે તો કશું નહીં યાર, આવશે એટલે લખાઈ દે. હેડો ને યાર.
જો ખેમા,
આવશે તો લખાય એમ કે લ્યો.
જો જો પેલી ડીશ પકડે છે, પેલી ડીશ પકડે છે નાસ્તાની.
સાચી વાત, તમે કહેતા જ હતા.
અત્યારે કે છે પૈસા નહીં. આ રમતું ચેલો બની ગયેલો માણસ છે કયો.
બની ગયેલા જ છે.
અપા ઘેરે લઈ જાય દીશો તો પાવ.
આવા આવા આમાં મેલામાં આવા ચાર જણા હોય એટલે તો આપણે ઘરના પૈસા કાઢવાનો થાય કે ના થાય?
ખાવામાં તો પેલો વાર ખાવામાં
તાન ના ના ભાઈ, જો તરાતો હોય નીકળ બે જાય છે,
ઓવા
એ જાય.
ઓવા.
ચારતા ગોટા ખાય છે.
આ મરચા લાવો વધારે પાઈને ગયા.
એમ કે છે મેર મુયા તારું જીવન કહેવાય.
પબનું થયું આવું કલર.
હેડા પેલા ભાઈ છે બાબર ના લેવા પડી
લઈ લેવા જાય તારે તો લેવાના તો લઈ લ્યો.
છોડવાના તો એક નહીં.
ના હાલવા હોય તો નવે નવ દાડા ગોટાની ડીશને હાથ ના લગાવતો, સમજી લેજે તારા મનના.
ઓવા
બાબા પેલા વિહાય કેતા કેતા 1101 રૂપિયા આલી દીધો. વાત તો કરી દીધી.
તો આની તો ખબર હું રાખે
ના ના, નવરાત્રીમાં તારે ચોપન પહેરાવાનો, જે ના લા લિસ્ટમાં પાણી પાણી પાછો મોકલી દેવાનો.
એવું જ કરવું.
ઓવા ગોટો ખાવ તો મારા વર્ષે પેલા તૈયાર થઈ ગયા છે. ઉઘરાણું આવે એટલે પાડ ચા બા કેવી પીવે છે અત્યારે હોટલ ઉપર ગરમ ગરમ 10 વાળી.
હું લખાવાય. હા
ચા ના લખાવા, આ તો બેકટ નો ભરેલો છે.
ઓવા
હવે ગામમાં આવો તો 100 હાથ હોય એટલે તો આપણું ઉઘરાણું નહીં, આપણું આ ધોતિયો ના રહે.
ઓવા.
એ આ પેલો બાબુ ટિલ્લો બેઠો છે, ઝંડુ બોમ્બ બેઠો છે અને પેલો ભલ્યો બેઠો છે.
ભલ્યો.
ઓવા હેડો ઈકન આવો.
તો ભલ્યો ખમતી પાલટી પાવો.
ઓહો, ભલ્યો ખમતી પાલટી છે.
ઉવ્વ.
પગ ઉપર પગ ચડાવી બેહવાનો છે.
ઉવ્વ.
એ નમસ્કાર, જય રોમાપીર. હું કહું છું, નવરાત્રી નું આયોજન છે, ઉઘરાણું રાખ્યું છે, નવે નવ દરા નાસ્તો રાખવાનો છે અને મંદિર રોમાપીરનું છે ને લાઇટિંગ થી હજારવાનું છે, એટલે આપણે ઉઘરાણું ઉઘરાવાનું છે. હવે તમારું કેટલું લખું કયો ને પેલામાં?
આમાં સમજીને લખવાનું તાન, આમાં આયા હોય તો લખવું તો પડશે જ ને તાન.
જો અમારી વાત તો સમજી જ નહીં, આપણે હરી મરી બધા ભેગા થઈને કરવાનું છે.
ના.
નવે નવ દાર નાસ્તો અલગ અલગ રાખવાનો છે. એક દાડો ભજીયો, એક દાડો પૌવા, એક દાડો સેવ ખમણી, પાપડી, આ બધું અલગ અલગ રાખવાનું છે. એટલે તમારા કેટલા કરવું પછી તમે બોલો, પછી ભલા ભાઈ તમે બોલો.
બાસુંદી જ રહી જઈ.
બાસુંદી તો લખવાની પેલી, પેલું જ નહોતું બાસુંદીનું.
ઉવ્વ.
બોલો હેડો.
તાન પછી કરો 5000.
અરે વાહ, અરે વાહ, રોમાપીરના ભગત લાગી છે.
અરે વાહ, લ્યો. ઉવ્વ.
લખો ભાઈ 5000.
જય
બધે. આખું નામ બોલજો.
આખું નામ બોલો. બાબુ ટિલ્લાજી.
બાબુજી ટિલ્લાજી.
બાબુજી ટિલ્લાજી.
બાબુજી ટિલ્લાજી.
ટિલ્લાજી બાબુજી, એ તો બધું ચાલ્યા કરે. બાબુજી ટિલ્લાજી, ટિલ્લાજી બાબુજી.
આપણે પૈસા એન મતલબ
પૈસા મતલબ રાખવાના. તમારું ભાઈ કેટલા લાખું કયો?
500 રાખો ને.
અલે યાર, આ તો નવ દાડાનો નાસ્તો ખાલી એક દાડા ડીશ ગણો તો એ 100 રૂપિયાની થાય.
અરે
નવ દાડાના 900 થયા, કહું છું 1100 તો કરો.
આ બાબુ ટિલ્લીએ 500 લખાયેલા, બધાને થોડી કોઈ 5000 લખાયા છે.
હારું હેડો, 500 જ કરો ભાઈ. અન્ન ભાઈ લખ ને રંગા.
લખજે.
લખ ને.
નામ બોલો.
ઝંડુ બામ જ કર ને ખાલી.
ઝંડુ બોમ.
આમ ભલા ભાઈ તમે બોલો.
2500.
ઓરે વાલી હાલો, 2500 લખો ભલા ભાઈ ના. અને પાછા નવરાત્રીમાં હાજર રહેજો.
અમે સા ફેમિલી આવ.
ફેમિલી આવજો એનું વાંધો નહીં, પણ લાઇટિંગ બાઇટિંગ કરવાનું છે. લાઇટિંગ વાળા માણસો આવી જશે, પણ તમારા ખાલી મને પાણી પાવાનું એ તો મદદ કરવા આવજો.
ના ના, સેવા તો અમે કરશું.
સેવા કરવા આવજો. અમે આ ખેમલો, હું, પછી આ એ આપણે પેલા રંગાભાઈ રહ્યા, બાબરભાઈ, અમે ચાર જણા ચેલું દોડ દોડ કરીએ, એટલે બધા ગામના તો ભેગા આવજો, હા.
ખાધું ને હજુ તો.
ભેગા રાગે મળીને બધું સારી રીતે
નાસ્તો તો આપણે જેવા પૈસા લખાય ને એવો જ આલવાનો અમને.
હા, જેવું જો ભાઈ પૈસા તો કેવું ખેમા ભાઈ, મારી વાત વાપરો, પૈસા જેવું ગ્રહણ આવે એવો નાસ્તો રાખીશું, અને ના હોય તો પૈસા ખૂટી તો આપણે અંબોરીશું.
અંબોરીશું.
પણ નાસ્તો તો ફર્સ્ટ ક્લાસ જ ખવડાવવાનો પબ્લિક નો, હો.
હા.
હારું હારું, અમને ડખા કરાય. મેં તો ખાલી 500 લખાય ના પા નાસ્તામાં કે જેવો હશે એવો આવશે. એક કામ કરો, 10 લખો મારા.
અલ્યા હા ભાઈ, દહ કરો, દહ કરો. આ તો આખી વાત જ ભૂલી ગયા.
આવું
આવું તો તું રહું પડે પાછો. દહ કર્યા ને ભાઈ ઝંડુ બામના.
હાલવાના ઘેર આવજો એટલે હાલ દઉં.
ના, તમે ફોન બનાવી દેજો ને રંગાને, તો નાસ્તો લેવા જઈએ એટલે એ તો લેતા આવીશું અમે.
કશો વાંધો નહીં, હું કરી દઉં 10,000.
રંગા નંબર તો છે ને તમારામાં?
હોવા હોવા સો.
બસ વહીવટ પાછો ચોપડો રંગા પાસે જ છે. શું કીધું?
હા હા, વાંધો નહીં, પૈસા તમને
અલ્યા છોકરો ને આને ઘેર ભાઈ આજે માસ્તર તો પાછળ ઉભા રહી બોલાવત નહીં. હા,
ખબર નહીં.
અલ્યા માસ્તર ને ઓળખતો નહીં, ખબર નહીં તો લફડે લફ મેલે તું એ વળી. માસ્તર ને નહીં ઓળખતો. માસ્તર લઈ જાઓ સાહેબ ને લઈ જાઓ આને. ઉઠાવો ઉઠાવો ને હાર ઉઠાવો.
હેડો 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 હેડો.
ના ના, આજકાલનો છોકરો સાહેબ ને ભૂલી જાય છે. ક્યાં કોણ છે? અલ્યા આ તો મા બાપ ને હજી ઓળખી કે નહીં ઓળખી યાર? હા,
એ તો બધા ઓનલાઈન થઈ ગયા હતા તો.
અત્યારે તો ઓનલાઈન થઈ ગયું છે. 5G 4G 3G 2G બધું જતું રહ્યું છે. ધોરણ ચાલુ કરી છે. પેલો મળ્યો તો એ વિહો, અને અત્યારે હાલે પેલો વિહો જ મળે છે. વિહાથી શરૂઆત કરો.
હા હા,
હેડો. ઓહો વિહાભાઈ, આ પેલા જય રોમાપીર પેલા
જય રોમાપીર. જય રામ આપે, જય રામ.
પેલો માપી
1101 છે ને ભાઈ, કેટલા?
એક
ઉભા રહો, જોઈ લઉં.
જોઈ લેજો, 1101 રૂપિયા હતા ને?
જોઈ લેજે.
હા,
વો વો
બરોબર, તો આપી દો ને સાહેબ,
1101.
એટલે આપણે છે ને મારા પાસે કેશ નહીં પણ ફોનમાં નાખી દઉં.
નાખી દેજો હાલ વિહન જો.
સ્કેનર કરો,
નાખી દો. લ્યો
જોઈ લો.
ડફને લઈ ગયા તો
આઈ ગયા ડફ દઈ. બોલો રોમા પીર કી જય.
જય.
ચલો હેડા ભાઈ, આમાં ઝંડુ બામ જોડી ગયા જોજે, નામ કાનું
લેડો.
ચાલુ બોમ કેટલો છે?
છે? એનું ઘર વાઈ જાય ને ચોક ભાઈ.
ઓ
હા, ઓલા પેલા પાવ ઘર બદલ્યું ને પાછું.
ઝંડુ વાનું છે, ઝંડુ.
હેણો હેડો લેડો.
લેડો.
હો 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 હો, જો તો ખરો કે માં પેલા ઝંડુ બામે ગયે.
ઓ તાર તો કેવું પડે.
ઝંડુ બામ અલે હેડ ને ભાઈ હેડ, પેલું લખાય તે હાલવાનું કર ના.
હા આયો.
નવરાત્રી આવી જશે. પેલા વિહાય તે 1001 રૂપિયા લખાય તો હાલ દીધો. પીએ પેલા 10,000 લખાયા હતા આઈ જાય.
દા
10,000.
એટલે રોમાજી પૈસા તો લખાયા હતા, પણ ઘેર આવીને ઘરના કીધું, ઘરના કે આટલા બધા તલાતા છે, ગોડો હી તું તો.
બરોબર
ભાઈ,
યાર, પણ તમે આવું જો બધા કરશો તો અમારે
હું તો હલવાઈ ગયો, હવે ઘરના ના પાડે છે.
તમારે બેનું ગરબા નહીં ગાવાનું.
ગરબા ગાય છે ને એ નાસ્તો કરવા આવશી.
હા
પણ અમારો હોય ઘરનાનું ચાલે છે.
પેલો થોડો હ.
હું કઉ છું મારી વાત સાંભળો કે માં રંગાભાઈ, બાબરભાઈ, આપણે ચાર જણો આ લઠ્ઠું પકડ્યું છે બરોબર છે આયોજનનું.
હા હા
અને નવરાત્રી નાસ્તો નહીં વેકાય તો આપણું શું થશે? આપણી આબરૂનું શું થશે?
હા હા
ખેમાભાઈ, આ આવું ના કરાય યાર તમારે.
હવે મને શું ખબર, મેં આવીને ઘરના વાત કરી કે આ તો મેં મંડળમાં 10,000 લખાયા તે ગોડા જેવા, તમને તો ખબર જ પડતી નહીં, એટલા બધા લખાવાતા હશે.
તે અમે શું કરશો? નહીં આલો
મારે તો બાજી.
બાજી તો ઘાઘરા પહેરી નવરાત્રીમાં ગાવા આવશે, નાસ્તો કરવા આવશે, એટલે તું નહીં કોઈ હે ના એમાં ખબર પડે તો નહીં તાનામાં હે લે ખેમા, પાછું વળીને જોતો નહીં.
હા,
ફરી ગયો ફરી ગયો આમાં ભાઈ.
તું એન્ટ્રી ગેટ ઉપર તું ઉભો રહેજે.
પેલો ચો ગયો બાબા ટીલ્લુ કે ડિબ્બો ટીલ્લુ કેટલા છે?
તો જય રે પોચ કે તો પોચ.
બાબાજી ઓવા ઓય ગલ્લા મસાલો ખાવા આવતો તો દેખાતો નહીં, વેપારી નહીં આયા એટલે ચો ગયો? આ રહ્યો હોય, આ બાજુ આવો. આ રહ્યો કહું છું રંગાભાઈ બાબા ટીલ્લુ.
અરે
જય માતાજી.
ઓહો, જય જય રોમાધણી.
આ પેલા તમે લખાયા હતા, ઓના પૈસા લખાયેલા ચોપરામ જોવા ના આવા, મને મુઢ જ છે.
હા,
5,000 લખાયા હતા, સાચું ખોટું?
રોમભાઈ લખાયા હતા, પણ મારી વાત તો વાપરો ભલા માણસ.
હા, અલ્યા મારી ચોકલું ઓલું ચોકલું તે તું હું તે તું હું તે તું
મારા છોરી મોદી પડી હે. અરે મારા દવાખાનું આવી ગયું હે યાર.
સારું.
ઓલ્યા મારું હારું ચડ્ડી થઈ જઈ હતી.
પછી બે દાડા છે કોક કરું, પણ અત્યારે હારું થોડું કાઠું છે.
બોલો. એટલે પણ બે દાડા કે સો યાર, તમે આવું ના કરશો. પેલો ઝંડુ બમે પડી ગયો કે ઘરનો બાગી પીને માર બૈરું વધારતા તો તારું બૈરું ઘાઘરો પહેરીને નવરાત્રીમાં ગાવા નહીં આવે? કહું નાસ્તો નહીં કરે, ચાના નહીં કે બૈરું.
પણ આપણે તમારી વાત સાચી, પણ આપણે તો હાલ દઈશું તમ તાર બે દાડા છે આલી જ દેવાના
હા,
પણ આ દુકાન વાળો બાકી ના રહી યાર.
છે.
રંગાભાઈ ચમ આમ કરી છે યાર?
પણ ના
આ
એટલે હું તો ડીજે વાળાને બોન વાળ લીધું.
રે,
લે બાનું વાળ દીધું
મેં પેલા લાટો વાળા તો બોન વાળી બેઠો કો કાલ પૈસા આલે બધા લ્યો.
પણ તમે થોડું સમજો, મારે છોરીને અત્યારે હાલ જ દવાખાને લઈ જવું, રિક્ષા બોલાવી છે ને રિક્ષા વાળો કે હું હાલ આવું છું.
તો મહાદેવાની અમે તકલીફ છે, શું કરશું?
જબરા અમને તો ડખા કર્યા.
હલવાના ખેમા હલવાના કહું છું બાબરભાઈ, આપણે તો આયોજક બન્યા, મોટી ભાઈ થયા છીએ, પણ આ નવરાત્રીનું આયોજન બહુ કાઠું છે.
હલવાણ્યા. આ મોટા પાઘડા બોધે હવે આપણે
મોટા પગડા બધા છે, કંકુના ચોલ્લા કર્યા છે અને ખેમાન તો ઠોસનો પાન નહીં, નવરાત્રીનું આયોજન લઈને બેઠા છીએ.
ચોલા કરે છે. ઓવા, અને મન તો ચો છો ગરબા ગાનો બતાડું.
હા,
હે જુઓ સીધા ગાઉં હું તો જોયા.
તમને ધોકોણો મારા મારશે હેડ ને નો તમ ગાજે.
અલે
તારો ભાત નાસ્તાનું કરવાનું છે હેડ ને.
અલે ઓવા ભૂલી જતો.
અમાર બીજા કને લખાયા હતા
બીજા પેલા આપડા લિસ્ટમાં જોજે.
લિસ્ટમાં જોજો કે નહીં? પતી ગયું.
ભલા ભાઈ, ભલા ભાઈ,
ભલા ભાઈ.
ભલાભાઈ, ભલાભાઈ તો કેરો તોડી નાખું એ તો ફરી જોય તો ઈ ઓનો તો ઠોસનો પાર જ નહીં.
ભલા ભાઈ.
ઓવા
જાન જો ચકલા બેહી જાણો આમ કરીને બિસ્ટોલ પીસી રાતો ફરી જોય તો હું ઈવો નીકળ નીકળ ફરી વારું તો ગયા.
ઓવા ઓવા
ભલો ભાઈ એનો ના બાજુ આવો.
લેડો.
એ ઈ તો જોશી ભલે હોય આ તો આમ ના હસા વિહાન ગાડી કર હંતાય છે પાછો.
ઓવા, આપણ જે હંતા મંડ્યો ભલ્યો.
હવે
પૈસા લખાયા હતા 2500 રૂપિયા. જોઈ લે ભાઈ, 2500 જ છે ને ભાઈ?
હા, જુઓ, જોઈ લે જોઈ લે જોઈ લે.
હા, 2500 2500
2500, 2500, 2500. હા.
હાલવાના કાલ
ક્યાં ના એટલે વાયદા ઉપર વાયદા.
વાજા પવાજા પેલો બે દાડાનું કે ના આર્યો કાલનું કે.
પૈસા મારા આગળ હાલ નહીં,
એટલે યાર ભલા અમે તને શું કેવું, આ તો આ ખેમોભાઈ છે, બાબરભાઈ છે, ભલાભાઈ તમારો આડા લાફા મેલું એટલી રી આવે છે. અમે તો આયોજક બન્યા છીએ, અમાર તો આમાં વસ્તી વાતો કરશે કે રોમભાઈ તો આમ કરીને પાઘડો પહેરીને આવી છે ને ખેમોભાઈ પાઘડો પહેરીને આવી છે ને ચોલો કરીને આ બાબરભાઈના તો બાલ તો જોતું.
ઓવા, ચોલ્લો કરીને આવે. ત્રણ દાડે તો કાધું નહીં.
પણ મને એક ભાઈ હાલવાનો છે એટલે તમને કાલ હાલ દઉં નહીં ચાલે?
ઓવા,
મારો જીવ જબરા લોચા મારા નવરાત્રી તો
મારું બેટું તે તો હલવાયા અમને જબરજસ્ત.
આમાં મારો રોમો પીર કરે ખરું, મારો બાર બીજ નો ધણી રોમો કરે ખરું.
સારું સારું.
અમે હેડો કોઈ થઈને કરી અમે હરીનો લાલ કોક કે તો હારું, નકા આપડે પછી કોક તો કરવું જ પડશે ને ભાઈ, આપણે ચેરવાન કરવું પડશે, પણ મારો રોમો પીર કરે ખરું.
હા ક્યારે ભોગવે. હા હા, ખરું.
હેડો.
હલવાના હી.
અલ્યા ખેમાન બાબુ
પેલો બે દાડાનું કેમ, પેલો ત્રણ દાડાનું કેમ, મારું બેટું લે શું કરવાનું?
માદેવ ઓ રમતો.
એટલે હા,
અલ્યા અમે તો ફસાઈ ગયા મારા ભાઈ.
તમ હું થયું?
તું તો કઈ પૈસા ના આલ્યા, પણ પેલો તે જે કીધા તા એ બધા ફરી ગયા. પેલો કે છે મારી સોરી મોદી છે, પેલો ભલ્યો કે કાલે આલે ને, પેલો તો કે મારા બૈરું બાગા.
ઓવા
બૈરાનું કીધું કે ના નોરતમ ગાવ આવશે તે ઘાઘરો પકડીને આવજે તાર બૈરાનો. હું આ તો એમ કેવું.
મારું બેટું હુર માર હુર કે 10,000 રૂપિયા લખ મારા લ્યો.
કશું હાલ્યું નહીં.
કેટલા જણા ફરી જાય એમ તો?
બધા ફરી ગયા, ખાલી વિહાર આલ્યા 1001 રૂપિયો. એ પાછો રોમાપીરનો ભગત છે.
હા, પણ તમે મારા જોડે આયા તારે મારા જોડે સગવડ નથી, બરાબર? આ રોમાપીરે મારું કામ કરી નાખ્યું.
બરાબર.
એટલે હું આજે 51,000 રૂપિયા આલવા તૈયાર
બોલો રોમાપીર કી જય.
અને બીજા જરૂર પડે તો મને કહેજો, તમે તો અડધી રાતે ફોન કરજો.
ઓહો.
બરાબર.
રોમાપીર મળી ગયા સાક્ષાત.
સાક્ષાત રોમાપીર મળી ગયા. જો રોમાપીરની દયા હોય ને એટલે કોઈના પાસે જવાની જરૂર આવે નહીં. આપણે ચાર જણા રોમાપીરના સેવક બન્યા હતા, ભલે ફરનારા ફરી ગયા પણ રોમાપીર હાજરા હાજુર સી સી ના સી. જો જે ના પાડતા હતા એના રોમાપીર લઈને આયા. બોલો રોમાપીર કી જય.